ગઈ રાત્રે વડોદરા શહેરના પાણીગીટ વિસ્તારમાં આવેલ શ્રીજીની પ્રતિમા ઉપર અજાણ્યા ઈસમો દ્વારા ઈંડો ફેંકાવવામાં આવ્યું હતું તંગદીલીનું વાતાવરણ સર્જાયું ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસે દળ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી સમગ્ર ઘટનાની વિગતો આપી હતી નરસિંહ કુમારે જણાવ્યું હતું કે પ્રતિમા ઉપર ઇંદુ ફેંકવાની ઘટના અતિ ગંભીર માનવામાં આવી રહી છે અને આ કૃત્ય સમાજમાં અસંશો ફેલાવવાના ઈરાદે થયું હોવાનું પ્રાથમિક અંદાજ છે પોલીસ દ્વારા ઘટના સ્થળે સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી રહી છે આરોપીને ઝડપવા માટે ખાસ ટીમ બનાવી દેવામાં આવી છે પોલીસ કમિશનર શહેરજનોને શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી હતી કાયદો પોતાના હાથમાં ન લેતા પોલીસને સહયોગ આપવા જોઈએ તેમજ ખાતરી આપીને દોષિત ઝડપાઈને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે આ ઘટનાને લઈને શહેરના હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શનો પણ કરવામાં આવ્યા હતા પરંતુ પોલીસની ચુસ્ત વ્યવસ્થાને કારણે અણધારી ઘટના બની ન હતી હાલ પાણીગેટ વિસ્તારમાં પોલીસે બંદોબસ્ત વધારી દેવાયો છે અને કાયદો વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સતત નજર રાખવામાં આવી રહી હતી ચાલુ છે અને દરેક આયોજક સાથે આપણે સંકલન કરીને સમગ્ર મહિનામાં નીકળતા આગામી યાત્રા અંગે આપણે એક કેલેન્ડર ઓફ ઇવેન્ટ તૈયાર કરીને વડોદરા શહેર પોલીસ તરફથી ડિટેઇન્ડ સિક્યુરિટી પ્લાન પણ મૂકવામાં આવ્યું હતું ગઈકાલે એક નિર્મલ પાર્ક બાલ યુવક મંડળ જે ગણેશ આયોજકો છે એમના દ્વારા એક ગણેશને લઈને કિશનવાડીથી નીકળી ઓલ્ડ પાણી ગેટ પોલીસથી પોલીસ સ્ટેશન થઈને જે આપણે સિટી પોલીસ સ્ટેશન જુસેમાંથી નીકળતા હતા ત્યારે એક ઘટનાક્રમ બન્યું છે જેમાં જે અલેજ ઇન્સિડન્ટ ઓફ એક ઈંડાનું ત્યાં અટેક થયા હોવા અંગે આપણે ડિટેઇન્ડ ઇન્ફોર્મેશન મળી હતી તરત જ સ્થાનિક પોલીસ એસીપી ડીસીપી એડિશનલ સીપી પણ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ક્વિક રિસ્પોન્સના જયે આ ઇન્સિડેન્ટ કોઈ એસ્કેલેટ ના થાય કોઈ પણ પ્રકારની હિંસાત્મક ના બનાવ ના બને એ માટે શહેર પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવ્યું હતી તે પછી જે આખા યુવક મંડળના ટીમને ગણેશને ત્યાંથી આપણે સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો અને કોઈપણ પ્રકારની હિંસક બનાવ ન બને તે અંગે પૂરતી કાળજી પણ રાખવામાં આવ્યો હતો આ બનાવ અંગે સિટી પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર પણ નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે ઇનિશિયલ સસ્પેક્શનના આધારે ઇનપુટના આધારે આપણે લગભગ આઠ એસમઓને પૂછપરછ માટે આપણે લીધી છે હાલમાં લોકલ પોલીસ ડીબી એસઓજીના ટીમ સંયુક્ત ઇન્ટ્રોગેશન કરીને આવા તત્વોને આઈડેન્ટીફાય કરીને એમના ટાર્ગેટ કરવા માટેનું આ પ્રયાસ ચાલુ છે સાથે સાથે આપણા મળેલ ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર વિસ્તારમાં આપણા એક સર્ચ ઓપરેશન પણ પ્રગતિમાં છે જ્યારે આ કાર્યવાહી આપણે થઈ રહ્યું છે પૂર્ણ થઈ હતી તમને વધારે વિગત આપવામાં આવશે પરંતુ ઘટનાના પરિપ્રેક્ષમાં શહેર પોલીસ દ્વારા કરવાની થતી ઇમીડિયેટ રિસ્પોન્સ રજિસ્ટ્રેશન ઓફ ક્રિમિનલ કેસીસ અને આના પરિપ્રેક્ષમાં જે ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ ટુ આઈડેન્ટિફાય આઇસોલેટ એન્ડ થા ગેટ ક્રિમિનલ્સ આ કાર્યવાહી છે શહેર પોલીસ દ્વારા આવા એલિમેન્ટને કોઈપણ સંજોગોમાં સહાયન કરવામાં આવશે નહીં અને એમના આઈડેન્ટિફાઈ કરીને અપ્રોપ્રિયટ પોલીસ એક્શન લેવામાં આવશે અને આજે જે કંઈ ગણેશ આગમન યાત્રાઓ છે આ પણ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે અંગે આપણા જે બંદોબસ્ત છે એને પણ વધારે સતર્ક કરી છે અને આવતીકાલે જે ગણેશ ચતુર્થી છે મેઇન ડે છે ડી ડે છે આપણા માટે તે દિવસે પણ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ સંપન્ન થાય તે માટે શહેર પોલીસના તમામ કોન્સ્ટેબલરી અધિકારીઓ અને સુપરવાઇઝરી અધિકારીઓ પણ સતર્ક બનીને કાર્યરત છે અને આપણે વિશ્વાસ છે આયોજકો સ્થાનિક રહીશો આગેવાનો અને અન્ય સ્ટેક સાથે સંકલનથી થતી આ કાર્યવાહી કોઈપણ પ્રકારની વિઘ્ન વગર સંપન્ન કરવામાં આપણા સફળતા મળશે આ ઓપરેશનમાં જે કંઈ આપણે ડેવલપમેન્ટ ખરખસ થાય છે તે તમને વખતો વખત અપડેટ આપીશું પરંતુ શહેરજનોને તમારા માધ્યમથી અશ્યુરન્સ આપવા માંગીએ છીએ કે શહેર પોલીસ સતર્ક છે વિજિલન્ટ છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયારી છે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે કાર્યરત છે તો તમે સંયમ રાખો પોલીસ સાથે સાથ સહકાર આપો કોઈપણ પ્રકારની જે કોઈ રૂમર્સને તમે ધ્યાન ના આપો અને તમારા ધ્યાન ઉપર આવતા કોઈપણ વિગતને તમે ડાયલ હંડ્રેડ ડાયલ વન વન ટુ મારફતે અથવા સંબંધિત પોલીસ સ્ટેશને પણ તમે સંપર્ક કરી શકો છો જેથી કરીને આપણે અપ્રોપ્રિયટ રિસ્પોન્સ આપી શકીએ શહેરમાં સુલેહ શાંતિનો ભંગ ના થાય તે માટે પોલીસ કોમ્યુનિટી પાર્ટનરશીપમાં કામ કરવા માટે તમામ રીતે તૈયારી સાથે પગે ઊભા છે થેન્ક યુ છે છે ઘટના આ આ એક એક આમાં ઇન્સિડેન્ટ એટલે અંગે પોલીસ એફઆઈઆર નોંધીને તપાસ હાથ ધરી છે આ જેની અત્યારે જે તબક્કે આપણે બેસીને સંવાદ કરી રહ્યા છે ત્યારે અત્યારે આ અંગે આપણે કમેન્ટ ના કરી શકીએ જ્યારે તપાસમાં પ્રગતિ થશે અને પોલીસ દ્વારા વધુ વિગત મેળવીને આરોપીને આઈડેન્ટીફાય કરીને ટાર્ગેટ કરવા સુધીની કાર્યવાહી થશે આ અંગેનું ડેવલપમેન્ટ તમને પુરીફ કરીશું પરંતુ આજની તક અત્યાર તબક્કે એવો માનવાનો કોઈ કારણ નથી આમાં કોઈ મોટી ષડયંત્ર છે આપને વિશ્વાસ છે કે આવતા ગણતરીના કલાકોમાં આપણે સફળતા મળશે અને અપડેટ તમને આપીશું